આને મારી નાખો, આ જીવતો ન રહેવો જોઈએ. ભાગવતમાં લખ્યું કે સૈનિકો પકડી અને જેવા પ્રહલાદજીને લઈ ઊંચા પહાડ ઉપરથી નીચે ફેંકે તો મારનારના બે હાથ છે અને મને તમને બચાવનારના હજાર હાથ છે. બાપ, જેની રામ રખેવાળી કરતો હોય એને જગતમાં કોની તાકાત છે એને કોઈ મારી શકે? રામ જેની રખેવાળી કરતો હોય એને જગતમાં કોની તાકાત છે કે એનો કોઈ વાળ વાકો કરી શકે? બાપ, મારનારના બે હાથ છે પણ બચાવનારો રામ છે, એના હજાર હાથ છે. બાપ, આમ દોટ મૂકી અને પ્રહલાદજીને હાથમાં તેડી લીધા હશે. અહીંયા સૈનિકો આવી અને જ્યાં હજી હિરણ્યકશિપુને કહે કે આ બાળકને અમે ઊંચા પહાડ ઉપરથી નાખ્યો, એનો વધ થયો, એનું મૃત્યુ થયું, અને હજી જ્યાં એટલા સૈનિકો કહે ત્યાં તો હાથમાં કડતાલ લઈ અને પ્રહલાદજી ભગવાનનું સ્મરણ કરતા કરતા નરસૈયાએ ભજિયા છે રામ રાધે ગોવિંદા.
ભજીયા છે રામ રાધે ગોવિંદા.
હરે નરસૈયાએ ભજિયા છે રામ રાધે ગોવિંદા.
નરસૈયાએ ભજિયા છે રામ રાધે ગોવિંદા.
ઓલા નાગરોએ ખાધો છે માર રાધે ગોવિંદા.
નાગરોએ ખાધો છે માર રાધે ગોવિંદા.
ભજન બળી તલવાર રાધે ગોવિંદા.
ભજન બળી તલવાર રાધે ગોવિંદા.
આ નરસૈયાએ ભજિયા છે રામ રાધે ગોવિંદા.
નરસૈયાએ ભજિયા છે રામ રાધે ગોવિંદા.
ઓલા નાગરોએ ખાધો છે માર રાધે ગોવિંદા.
ઓલા નાગરોએ ખાધો છે માર રાધે ગોવિંદા.
એટલું બોલે ત્યાં તો કડતાલ વગાડતા વગાડતા હિરણ્યકશિપુના મહેલમાં પ્રહલાદજી આવ્યા. અરે પ્રહલાદ, એટલા ઊંચા પહાડ ઉપરથી આપને નીચે નાખવામાં આવ્યા અને છતાં તમને ઊની આંચ નથી આવી? ત્યારે પ્રહલાદ કહે, પિતાશ્રી, તમે મને મારવામાં રાજી છો અને મારો રામ મારી રક્ષા કરવામાં રાજી છે. બાપ, તમે મને મારું મૃત્યુ થાય એમાં રાજી છો અને મારો રામ એમાં રાજી છે. પ્રહલાદજી કેમ બચી? તો એમાં પ્રહલાદજીને કાંઈ ન થયું. પછી કહે કે આને સંડામક ઋષિના આશ્રમમાં લઈ જાઓ. ગુરુજીને બોલાવ્યો. અને હિરણ્યકશિપુના ગુરુજી હિરણ્યકશિપુ જેવા જ હોય ને. સંડામર્કને બોલાવીને કહે કે આને આશ્રમમાં લઈ જાઓ અને મારી મારી આને નારાયણનું નામ ભૂલાવી દો. મરી જાય તો ભલે, એને એ મરી જાય તો મને કોઈ દુઃખ નથી, પણ નારાયણનું નામ ભૂલાવવું જોઈએ. ગુરુજી કેવા લાગે, એ ચિંતા ન કરો, તમે જેમાં રાજી છો ને એમાં હું રાજી છું, હું એને ભૂલાવી દઈશ. સંડામક ઋષિ એને આશ્રમમાં લાવી અને પ્રહલાદજીને કહે, પ્રહલાદ, હું તને એવી વિદ્યા આપું જે વિદ્યા જગતમાં આવી કોઈની પાસે વિદ્યા નહીં હોય, અને જે વિદ્યા હું તને આપું છું એ વિદ્યા તું ગ્રહણ કર. તો પ્રહલાદજી કહેવા લાગ્યા, જે મને માના ઉદરમાંથી વિદ્યા મળી, હવે એનાથી મોટી વિદ્યા કઈ હોઈ શકે? મારી માં જન્મ આપનારી માં જનેતાએ મને માના ઉદરમાંથી આ વિદ્યા મને પ્રાપ્ત થઈ કે નારાયણના નામ સિવાય આ જગતમાં બીજી કોઈ વસ્તુ મોટી નથી, માત્ર ને માત્ર નારાયણનું નામ છે એ જ આ જગતમાં મોટામાં મોટું નામ છે.